રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ઘેર જવું કેમ નહીં ગમે? ભૂખ ઘણી લાગી છે, એમ પેટમાં ગડબડ થઈ છે એટલે ભૂખ લાગી તો મારે ખાવા જવું પડશે. આખો દાડો ખેતરમાં હાંસવાઈને થાકી ગયો, પણ ભૂખ ઘણી લાગી, મારે ઘેર જવું પડશે. રશિયા રૂપાળાને તો ભૂખ બહુ લાગે યાર, પણ ખાવું જાવ કંઈ પણ ઘેર ખાવું સારું નથી ઘેર ખાવા, એટલે કટકું રોટલો તો મારે ખાવો પડશે. કંઈ કોઈ બી ને કોઈ બી ઘેર ભિક્ષા માંગીને પણ ખાવું પડશે. એમ પેટમાં ઉંદેડા ગડગડીઓ મારે ગડગડીઓ. હાય, મળી જવાનું ખાવા આજે. તપેલી સડે છે, તપેલી. હા, ઓહો, તપેલીમાં કડસી બી છે એટલે ખાઈ લઉં. એટલે બની ગયું
ડાયો વાંદરો આવે છે લાગે.
ભાઈ. હાય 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 હાય,
કઈથી આવ્યો?
એટલે ભૂખ બહુ લાગી છે,
ભૂખ લાગી?
ખાવા હાલશે લાગે.
ડાયો વાંદરો થઈ જાય પણ કૂદકા મારવાનું નહીં ભૂલે. નહીં
ડાયો વાંદરો દોરી બળે, દોરીનો આંબળો બળે, આંબળો નહીં બળે, ખબર?
એ ખબર એમ કરીને તું ખાવા આવ્યો કે લાડ કરવા હારું? હે
પેલી કહેવત સાંભળી, વાંદરો મારું હારું ગરીડું થાય ને તો કૂદકા મારવાનું ના ભૂલે.
ના, હું કહેવત હેવત નહીં સાંભળતો.
પણ મારે એવું બકા છે કે હું ખબર તને કે હાથ પગ ચાલતા નહીં અને ઝાડા ચડાતો નહીં, વાંદરો વાંદરાના વખા પડે તો ભાઈ ના પડેલા ખાય. એ તો હું તારી મદદ લેવા છે, થોડુંક મને આલજો.
ના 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 ના
મારા મોઢામાં પાણી આવી ગયું, પાણી
ના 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 મળે, ના મળે, ના મળે. તમે ના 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 મળે, ના મળે.
થોડુંક આપી દે. ત્યાં તારે કોને આપવાનું છે? હું કોઈને કહું
હે, મારે તો આ ગાડી છે, મારે આપવાનું છે. આ મજૂરો છે એની માટે બનાવી, તારી માટે બનાવી.
આટલું હાલ દે, આટલું.
ના, આટલું બી ના મળે, કેમ કે તમે લાડ કરી કરીને રોજ દિવસ આવી આવીને ખાઈ જાઓ છો. હે,
ઓ બાપા, બહુ ભૂખ લાગી લા,
ભૂખ લાગી? એ કામ કરો, આ ચૂલો અળગે જ છે.
દજાઈ જવેલા, આવું ના કરાય,
ના ચાલે, તમે એક કામ કરો, આ બધું પડ્યું છે આ ગાડી, આ મરચા બરચા મરચા વઘારીને ખાઈ લો.
ઝાડા થઈ જાયલા ચોમાસાના.
તો ઝાડા થઈ જાય શું થાય? કોતેડામાં ફરી આવવાનું હોય.
ના ખવાયલા, ના કોતડા ફરે મને ગડબડ છે ને, થોડુંક ખીચડી આપી દો, એવું કરો, થોડી આપી દો.
ના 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 મળે. તમે એવી રીતના મારી પાસેથી લગભગ 1000 રૂપિયાનું ખાઈ જશે અઠવાડિયામાં.
એવું એમ
તમે મારી પાસેથી 100-100 રૂપિયા રોજ દિવસ લઈ ગયો, ખીચડી ખાઈ જાઓ છો.
તો 15 રૂપિયા આપી દઈશ મહિને.
ના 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 આપું.
ચાલો, નહીં આપો.